નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની શિક્ષકો માટેની ભરતી. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તે ભરતી છે શિક્ષકો માટેની. વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ Gyanshakti Residential School of Excellence તેમાં ભરતી થવાની છે, જેમાં શિક્ષકોની લાયકાત અહીં આપેલી છે અને શિક્ષકોના વિષયો તેમજ કેટલી વેકેન્સી છે તે બધું અહીં ડિટેલથી આપેલું છે. તો તમે અહીં જોઈ શકો છો. આ સ્કૂલનું એડ્રેસ અહીં આપેલું છે. મુકામ છે અણીતા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. ગુજરાત સરકારની માન્યતા પ્રાપ્ત આવનાર વર્ષમાં ધોરણ 6ની ક્રમશઃ ધોરણ 12 સુધીની રેસિડેન્શિયલ સ્કૂલમાં શિક્ષકો તથા સ્ટાફની જરૂર છે, તો તેની ભરતી કરવામાં આવનાર છે. તો અહીં આપણે જોઈએ તો ધોરણ 6 અને 7 માટેના શિક્ષક જોઈએ છે. તેમાં વિષયની વાત કરીએ તો ગણિતમાં બે જગ્યાઓ છે. તેનું મિનિમમ ક્વોલિફિકેશન છે તે અહીં આપેલું છે, બીએસસી પ્લસ બીએડ અથવા તો પીટીસી. વિજ્ઞાન વિષય માટે બે જગ્યાઓ છે, તેમાં પણ સેમ જ ક્વોલિફિકેશન છે. ઇંગ્લિશ માટે પણ બે જગ્યા છે, તેમાં બીએ પ્લસ બીએડ અથવા તો પીટીસી અથવા તો good command on English language necessary. પછી છે ગુજરાતી. ગુજરાતી માટે પણ બે જગ્યાઓ છે, તેમના માટે લાયકાત છે બીએ પ્લસ બીએડ અથવા તો પીટીસી. ત્યારબાદ સામાજિક વિજ્ઞાન માટે પણ બે જગ્યાઓ છે, તેમાં પણ સેમ ક્વોલિફિકેશન છે. હિન્દી અને સંસ્કૃત માટેની બે જગ્યાઓ છે, તેમાં પણ સેમ ક્વોલિફિકેશન છે. ત્યારબાદ મ્યુઝિક માટેની એક જગ્યા છે, સંગીત વિષય પર ગ્રેજ્યુએશન હોવું જોઈએ. ત્યારબાદ કોમ્પ્યુટર, તો તેમાં પણ બે જગ્યા છે, બીસીએ અથવા તો બીએસસી IT અથવા તો બીઈ કોમ્પ્યુટર અથવા તો IT. આ એટલી લાયકાત ધરાવતા હોય તો તે કોમ્પ્યુટરના શિક્ષક તરીકેની જે જગ્યા છે તેના પર એની અરજી કરી શકે છે. ત્યારબાદ લાઇબ્રેરિયન, તો તેમાં એક જગ્યા છે, બીલે લાઇબ્રેરિયન અથવા તો માસ્ટર ઓફ લાઇબ્રેરિયન. ત્યારબાદ ચિત્ર, તો તેમાં પણ એક જગ્યા છે, તેની લાયકાત છે એટીડી અથવા તો ગ્રેજ્યુએટ ઇન ફાઇન આર્ટ. ત્યારબાદ પીટી માટે પણ એક જગ્યા છે, તેની લાયકાત છે બીપીઈડી. ત્યારબાદ ઇન્સ્ટ્રક્ટર સ્કિલ વર્ક, તેમાં ડિપ્લોમા ઇન એન્જિનિયર of B Voc. Yoga માટેની એક વેકેન્સી છે, તેમાં અનુભવી ઉમેદવારને લેવામાં આવશે. આ એક્ટિવિટી માટે છે. ડાન્સ માટે પણ એક જગ્યા છે, તેમાં પણ અનુભવી ઉમેદવારને લેવામાં આવશે. કરાટે માટે પણ એક જગ્યા છે, તેમાં પણ અનુભવી ઉમેદવારને લેવામાં આવશે. અહીં નોંધ આપેલી છે, કોઈપણ વર્ષમાં ટેટ ટાટ પાસ કરેલી હોય તેમને પ્રાથમિકતા આપવામાં આવશે, પણ એવું નથી કે ટેટ ટાટ એ તમારે ફરજિયાત હોવું જોઈએ. કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી છે. નિવૃત્ત આચાર્ય અને શિક્ષકો પણ અરજી કરી શકે છે. ત્યારબાદ આપણે અન્ય જે જગ્યાઓ છે તેમાં અકાઉન્ટન્ટ છે, તેમની પણ એક જગ્યા છે. ક્લાર્કની ત્રણ જગ્યા છે. નર્સની એક જગ્યા છે, જેમાં એએનએમ, જીએનએમ અથવા તો બીએસસી નર્સિંગ, 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. હોસ્ટેલ માટે હોકલ રેક્ટર ભાઈઓ અથવા બહેનો તે બે બે જરૂર પડશે, બે મેલ અને બે ફિમેલ. તેમાં હોસ્ટેલની કામગીરીનો અનુભવ હોવો જોઈએ અને ગ્રેજ્યુએટ ઉમેદવારને પસંદગી પ્રથમ કરવામાં આવશે. ત્યારબાદ કાઉન્સેલરની એક જગ્યા છે, તેમાં માસ્ટર ઓફ સાયકોલોજી. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ દિન 10માં ઉપરોક્ત સરનામે તમામ માર્કશીટ, પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બે ફોટા વગેરે સાથે નીચે આપેલા સરનામે અરજી કરવી. અહીં સ્થળ છે તે અહીં નીચે આપેલું છે. આ ઈમેલ આઈડી ઉપર તમારે, સોરી, આ એડ્રેસ ઉપર તમારે તે તમારા ડોક્યુમેન્ટ છે તે સબમિટ કરવાના રહેશે. અને આપણે જે ભરતીની જાહેરાતની તારીખ છે તે 14/5/2024 છે, એટલે તમારે ત્યાંથી 10 દિવસની અંદર તમારે આ સરનામા પર તમારું જે બાયોડેટા છે તે મોકલી દેવાનું રહેશે, પ્રમાણપત્રો આ તે જે છે તે. ત્યારબાદ અહીં છે, ટેટ ટાટ ક્વોલિફાઈડ ના હોય તેવા ઉમેદવારોને હંગામી ધોરણે નિમણૂક આપવામાં આવશે. તો મિત્રો, આ હતી આજનો વીડિયો. વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવીએ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર નવા વીડિયો જે આ ભરતીના છે અથવા તો કોઈ પણ જરૂરી વીડિયો છે તે તમને તેનું નોટિફિકેશન મળી રહે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ એક નવા વિડીયોમાં એક નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.